ચાલુ કરી નાખ્યું. બોલો સદગુરુદેવની જય, મોજેન સાહેબની જય, રામદેવ પીરની જય. મિત્રો, રામદેવ પીરે એમની રચનામાં, એમની વાણીમાં એક વાત કરી છે કે જતી પુરુષ વિના જામો નહીં જામે, સતી વિના ધર્મ નહીં હાલે. આત્માને ઓળખી દેહ ભાવ મટાડો અને મનને બાંધો વૈરાગે. તો જતી સતી વિના ધર્મ ચાલે તેમ નથી અને ચાલતો પણ નથી. આગળના ભાગમાં આપણે સતી નેતલદે જે હતા એમનો જે ભાવ છે રામાપીર સામેનો, એમનો જે લગાવ છે એ પતિ પત્નીનો લગાવ હતો. એટલે નેતલદેવે જ્યારે જાણ્યું કે રામદેવ પીર સમાધિ લેવાના છે, આ વાતની જ્યારે એમને જાણ થઈ ત્યારે નેતલદેવે રામદેવ પીરને જે આગ્રહ કર્યો, જે અરજી કરી કે સ્વામીનાથ, મને પણ આ નિધાર ધર્મને સમજાવો. એટલે એ પ્રમાણેની આગળની આપણે બે ચાર પંક્તિઓ બોલી છે અને એમાં આ પાછળનો ભાગ આપણે જણાવીએ. એટલે નેતલદેવ રામદેવ પીરને શું કહે છે? હે સ્વામી મારા જેસલ તોરલ ની રે જોડ, એ રાખ્યા જતી સતી જાણી રે. લાખા લોયણ માલો ને રૂપા દેવ, એ નિજાર લીધા પરમાણી રે. સ્વામી મારા હર ભૂને ડાલી રે બાઈ, ભક્તિના પંથ લીધા માણી રે. એ ભૈરવ માન્યા રે ભેરુને જોને ભાઈ, બાળીનાથ વચન વાણી રે. અને ત્યારે રીઝા રે હે રામદેવ જેવા ભૂપ, એને તલ દે નેણું ખોલે રે. પીર મારા બતાવે પોતાનું સ્વરૂપ, એ કાયા રે માયા તોલે રે. અને પીરજીએ નેતલને દીધું રે નિજ નામ, નિજ ધર્મ જતન કરજો રે.
દિન લખમણ કહે પીરને પ્રણામ, એ સત ધર્મ મોજ ફરજો રે. ધણી રામદેવજીએ નેતલદેવને જ્યારે નિજ્યા ધર્મની શાન કરી, નિજ્યા ધર્મની વાત કરી, ત્યારે નેતલજીનો ભ્રમ ભાગી ગયો અને નેતલજી રામદેવ પીરની સાથોસાથ આ સંસારમાં માણસો એમને યાદ કરે છે. અને નેતલજીને જે નિજ ધર્મ બતાવ્યો છે એ સંસારી ધર્મ પણ છે, જતી સતીનો પણ ધર્મ છે. જય સતગુરુ મહારાજ, જય મોજીવન સાહેબ.